રાધનપુર ખુલ્લી ગટરમાં મહિલા પડી મોતનો મામલો. રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈએ મુખ્યમંત્રીને પત્ર લખી સહાયની કરી માંગ. ખુલ્લી ગટરમાં પડવાથી મોતને ભેટેલ પ્રજાપતિ નર્મદાબેનના પરિવારને રાહત ફંડમાંથી આર્થિક સહાય આપવા પત્ર લખ્યો. રાધનપુર પૂર્વ ધારાસભ્યએ પત્રમાં લખ્યું કે ખુલ્લી ગટરોના કારણે શહેરમાં દુર્ઘટનાઓ વધી રહી છે. જવાબદાર તંત્ર નિષ્ક્રિય છે. આવી પરિસ્થિતિમાં મૃતકના પરિવારને ન્યાય મળે અને સરકાર તરત જ સહાય કરે તેવી માંગ. પત્રની નકલ પાટણ કલેક્ટર સુધી પણ મોકલાઈ, દોષિતો સામે કાર્યવાહી કરવાની અપેક્ષા. રિપોર્ટર જગદીશ પંચાલ, રાધનપુર, પાટણ.
નમસ્કાર. રાધનપુર નગરપાલિકા વિસ્તારના એક ખૂબ જ દુઃખદ સમાચાર છે. રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં મસાલી રોડ ઉપર સરસ્વતી નગરમાં રહેતા બેન શ્રી નર્મદાબેન બિપિનભાઈ પ્રજાપતિ ગઈકાલ સાંજે સાત વાગે રોડ ઉપરથી પસાર થતા હતા, ત્યારે નગરપાલિકાના ભૂલના કારણે ખુલ્લી ગટરો હોવાથી તેમાં પડી જવાથી તેમને ગંભીર ઈજાઓ થઈ અને તેમનું મૃત્યુ થયું છે. તેમના પરિવારને સાંત્વના પાઠવું છું અને શ્રદ્ધાંજલિ પણ આપું છું. પરમ પરમાત્મા તેમના આત્માને મોક્ષ આપે તેવી પ્રાર્થના પણ કરું છું અને સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને મેં આજે પત્ર લખીને જાણ પણ કરી છે કે સરકારી ભૂલોના કારણે થતેલા મૃત્યુ માટે મુખ્યમંત્રી પોતાના રાહત ફંડમાંથી આ પરિવારને મદદરૂપ થાય અને આર્થિક સહાય તેમને મળી રહે તે માટે હું સરકારને, મુખ્યમંત્રીશ્રીને પણ વિનંતી કરું છું. અને સાથે જણાવું છું કે ગુજરાતમાં ઘણી બધી નગરપાલિકાઓમાં આજે ખુલ્લી ગટરોમાં પાણી જઈ રહ્યું છે, ત્યારે આગામી બજેટમાં સ્પેશિયલ બજેટ ફાળવીને આ ગટરો લોકોની સુવિધાઓ માટે વ્યવસ્થિત કરવામાં આવે અને સરકાર એમાં સ્પેશિયલ ગ્રાન્ટો ફાળવે તે મારી વિનંતી છે, જેથી જાનમાલનું, પ્રજાને, નાગરિકોને નુકસાન ના થાય એ જ મારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.